નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જ્યારે પણ અમે કોઈ પણ દર્દીને સ્લીપ ડિસ્ક, સાયટિકા કે કમરના દુખાવા માટે ઓપરેશનનું સજેશન આપતા હોઈએ છીએ, ત્યારે દર્દી અથવા દર્દીના સગા સંબંધીનો એક સવાલ સૌથી કોમન અને સૌથી પહેલો હોય છે કે સર, આના પછી અમારાથી બધું જ કામ થશે? કોઈ રિસ્ટ્રિક્શન રહેશે? કોઈ પરેજી પાળવાની રહેશે? તો અમારે તે બધું જ જાણવું છે. તો તે બાબતે હું આ વિડીયોમાં ચર્ચા કરીશ. સૌથી પહેલાં તો દોસ્તો, તમે એ સમજો કે આપણને સ્લીપ ડિસ્ક થયેલી છે, મતલબ કે ગાદી ખસી ગઈ છે, તો તેનું કોઈક રીઝન હશે કે જેના કારણે ગાદી ખસી ગયેલી છે. સૌથી કોમન રીઝન તેનું શું છે કે આપણે આગળ વળીને કે કોઈ પણ રીતે વધારે પડતું વજન ઉપાડેલું છે, જેના જે આપણી ગાદી જે છે તે સહન નથી કરી શકી અને તેના કારણે ગીવઅપ કરી દીધું છે અને ગાદી ખસી ગયેલી છે. તો આ સૌથી પહેલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવા જેવી છે કે તમને શાના કારણે સ્લીપ ડિસ્ક થયેલી છે. હવે તેનું ઓપરેશન કરી દીધું છે, બરાબર છે. ઓપરેશન કર્યું એટલે એ ગાદીનો ટુકડો કાઢી નાખવામાં આવે છે, તમને દુખાવો જતો રહે છે. તો તમે બીજું શું કરી શકો કે આ ગાદીનો ટુકડો ફરીથી ન ખસે તે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ અને તેની સાથે આ બધી પરેજી કે કોઈ પણ વસ્તુ એસોસિએટેડ છે. હવે જ્યારે પણ ઓપરેશન કર્યું તો ત્યારબાદ જે પણ ઓપરેશન કરેલું છે, જેમ કે સ્લીપ ડિસ્કનું ઓપરેશન કરેલું હોય ખાલી, તો તેમાં ચૌદ દિવસથી લઈને એકવીસ દિવસ, મતલબ બે ત્રણ અઠવાડિયા માટે કેટલાક રિસ્ટ્રિક્શન રહે છે. અને ફ્યુઝન સર્જરી કરેલી હોય, મતલબ કે સ્ક્રૂ નાખેલા હોય મણકા જોડવા માટે, તો તેમાં ત્રણેક મહિના સુધી એક બે રિસ્ટ્રિક્શન રહે છે. પરંતુ ત્યારબાદ મહદઅંશે બધા જ દર્દીઓ બધું જ કામ કરી શકે છે. કઈ રીતે? તમે એ સમજો કે જ્યારે સ્લીપ ડિસ્કનું ઓપરેશન કરવામાં આવે છે તો ત્યારબાદ ઇમિડિયેટલી દુખાવો જતો રહે ત્યારે અમે સૌથી પહેલાં તો દર્દીને કમરના સ્નાયુઓની કસરતો શરૂ કરાવી દઈએ છીએ કે જેથી ગ્રેજ્યુઅલી તમે વજન ઉપાડો તો તમારા જે સ્નાયુઓ છે તે મજબૂત થઈ ગયા હોય, તમારી ગાદી ઉપર લોડ ના આવે અને ગાદી ખસે નહીં. તેથી તમે ઓપરેશન કરેલું હોય ત્યારબાદ જો તમે કસરતો કરો, તમારા સ્નાયુ એકદમ સ્ટ્રોંગ થઈ ગયા હોય તો તમે ગમે તેટલું વજન ઉપાડી શકો છો, તેમાં કોઈ જ તકલીફ ક્યારેય પણ નથી રહેતી. બીજી વસ્તુ તેની સાથે સાથે ધ્યાનમાં રાખવાનું હોય છે કે તમે આગળ વાંકા વળીને કોઈ વસ્તુ ન ઉપાડો, તમે તમારા ઘૂંટણનો ઉપયોગ કરો. ઘૂંટણમાંથી તમે નીચે વાંકા વળો, ઘૂંટણ બેન્ડ કરીને વાંકા વળો, કોઈ પણ વસ્તુ ઉપાડો અને ઘૂંટણના જોરે જ ઊભા થાઓ. તેથી જ અમે દરેક દર્દીને કહેતા હોઈએ છીએ કે કમરનું ઓપરેશન કરાવ્યું છે તો કમર બરાબર છે, પરંતુ ઘૂંટણના સ્નાયુઓની કસરતો કરવી જરૂરી છે, જેથી તમને કમર ઉપર બીજી વખત કોઈ જ લોડ ન આવે અને તમે બધા કામ કરી શકો.
તો આ વસ્તુ થઈ ગઈ ગાદીનો ટુકડો કાઢ્યો હોય, ફક્ત નોર્મલ જે ગાદીનું ઓપરેશન કરેલું હોય તેની. તેમાં જો તમે કમરના સ્નાયુઓની કસરતો કરો તો ગ્રેજ્યુઅલી તમે બધું જ કામ કરી શકો છો. નીચે બેસી શકો, આગળ વાંકા વળી શકો અને કોઈ તકલીફ તમને નથી થતી, કારણ કે તમારા સ્નાયુઓ મજબૂત છે. તમે તમારા સ્નાયુઓની કસરતો કરો તો તે ગાદી ઉપર લોડ નહીં આવવા દે અને તેના ઉપર કોઈ તકલીફ નહીં થાય. હવે બીજી વસ્તુ કે જો અંદર સ્ક્રૂ નાખેલા છે, તેમાં પણ સેમ વસ્તુ છે. દર્દીને જ્યારે પણ કમ્ફર્ટેબલ હોય, અમે અમારા દર્દીને ફોલોઅપમાં બોલાવતા હોઈએ, બે ત્રણ અઠવાડિયે જ્યારે ટાંકા નીકળે, બધું જ સરખું થાય, ત્યારબાદ અમે કસરતો શરૂ કરાવીએ. ફરીથી સેમ વસ્તુ કે ઘૂંટણના સ્નાયુઓ અને કમરના સ્નાયુઓની કસરતો કરાવીએ, કમરના સ્નાયુ મજબૂત થઈ જાય. અને તેની સાથે સાથે આ કેસમાં એ પણ જોવાનું હોય છે કે સ્ક્રૂ નાખેલા છે તો ચોથા પાંચમા મણકામાં સપોઝ સ્ક્રૂ નાખેલા છે તો તે જોડાયા છે કે નહીં. યુઝ્યુઅલી ત્રણ મહિના સુધીમાં તે જોડાવાનું શરૂ થઈ જાય છે. કમ્પ્લીટ જોડાતા નથી, પરંતુ ત્રણ મહિના સુધીમાં તે જોડાવાના શરૂ થઈ જાય છે. તેની અંદર બોની યુનિયન બનવાનું શરૂ થઈ જાય છે. અમે સીટી સ્કેન કરાવતા હોઈએ છીએ, જેમાં ખ્યાલ આવે કે બોની યુનિયન બનવાનું શરૂ થયું છે, તો ત્રણ મહિના પછી તમે નીચે બેસી શકો, વાંકા વળી શકો, તમે બધા જ કામ કરી શકો છો. જે પણ દર્દીઓના કમરના સ્નાયુ મજબૂત છે, ઘૂંટણના સ્નાયુઓ પણ મજબૂત છે, તે દર્દીઓ અમે જોયેલા છે બધું જ કામ કરે છે. તેઓ ખેતીનું પણ કામ કરે છે અને નીચે વાંકા વળી શકે છે, વજન પણ ઉપાડી શકે છે. તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવી જરૂરી છે કે કમરનું ઓપરેશન કરેલું હોય ત્યારબાદ કોઈ જ રીતના રિસ્ટ્રિક્શન મહદઅંશે કોઈ જ દર્દીને નથી રહેતા, પ્રોવાઇડેડ કે તમે તમારા ડૉક્ટરની સલાહ ફોલો કરેલી હોય, તમારા ડૉક્ટરે જે એક્સરસાઇઝ કીધેલું છે અને જે પણ રિસ્ટ્રિક્શન તમને ટેમ્પરરી પીરિયડ માટે રાખવાના કીધેલા છે તે રાખ્યા હોય તો. અધરવાઇઝ કમરના ઓપરેશન પછી તમને કોઈ જ રિસ્ટ્રિક્શન રહેતા નથી, તમે બધા જ કામ કરી શકો છો. ધન્યવાદ.